શિવ શંકરના આગમનથી 90 વર્ષ પછી રચાશે અદ્ભુત સંયોગ, 6 રાશિના લગ્ન નક્કી થશે, સુવર્ણ સમય શરૂ થશે. 90 વર્ષ પછી શિવશંકર શ્રાવણ મહિનામાં ગજકેસરી રાજયોગ બનાવશે. આ 6 રાશિના લગ્ન નક્કી થશે, સુવર્ણ સમય શરૂ થશે. જો તમે ભગવાન ભોળાનાથ અને પાર્વતી માતાને માનતા હોય તો વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 12 વર્ષ પછી દેવ શિવ શંકર ગજકેસરી રાજયોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે 12માંથી 6 રાશિઓને ભાગ્યનો અમૃત મળવાનો છે. 6 રાશિઓના લગ્નની સ્થિતિ ખૂબ જ ટૂંક સમયમાં મજબૂત બનવાની છે, જેના કારણે દેવગુરુ ગુરુના આશીર્વાદથી 6 રાશિઓના લગ્ન નિશ્ચિત થવાના છે. હવે તેમની કુંડળીમાં લગ્નની સ્થિતિમાં બળ જોવા મળશે. 12માંથી 6 રાશિઓ છે જેમના લગ્ન ખૂબ જ ટૂંક સમયમાં નક્કી થવાના છે. હા મિત્રો, ગજ કેસરી રાજયોગની રચનાને કારણે આ 6 રાશિઓને માતા ગૌરી ગિરિરાજ કિશોરીના આશીર્વાદ મળવાના છે, જેના કારણે 6 રાશિઓને માતા ગૌરીના આશીર્વાદ મેળવીને ઇચ્છિત પરિણામ મળવાનું છે. આ સાથે ગજ કેસરી રાજયોગના શુભ સંયોગને કારણે આ 6 રાશિઓના જીવનમાં ખુશીઓ આવવાની છે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ બનવાનો છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વર્ષનો શ્રાવણ મહિનો ખૂબ જ ખાસ છે. દર વર્ષે શ્રાવણ મહિનાની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે અને પૂર્ણિમાના દિવસે રક્ષાબંધન સાથે સમાપ્ત થાય છે. આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો નિયમ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વર્ષે શ્રાવણ મહિનામાં ઘણા ખાસ રાજયોગો બની રહ્યા છે. આ રાજયોગોમાંથી એક ગજ કેસરી રાજયોગ શ્રાવણ મહિનામાં બની રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થવાની સાથે ધન અને અનાજમાં વધારો થઈ શકે છે. ઉપરાંત જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 90 વર્ષ પછી 22 જુલાઈના રોજ સવારે 8:14 વાગ્યે ચંદ્ર મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને 24 જુલાઈ સુધી આ રાશિમાં રહેશે. આવી સ્થિતિમાં મિથુનમાં બેઠેલા ગુરુ ગુરુ સાથે જોડાણ કરીને ગજકેસરી રાજયોગ બનાવી રહ્યા છે. 54 કલાક સુધી આ રાજયોગ બનવાને કારણે કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે અને લગ્નની સ્થિતિ મજબૂત જોવા મળશે. મિત્રો, આ વિશ્લેષણ ચંદ્ર રાશિ પર આધારિત છે. આ ઉપરાંત આ 6 રાશિઓને લગ્ન અનુસાર પણ લાભ મળી શકે છે. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે ઘરમાં ગુરુ ગુરુ અને ચંદ્ર કોઈપણ રાશિમાં યુતિમાં હોય છે, ત્યાં ગજકેસરી યોગ બને છે.
આ ઉપરાંત જો કેન્દ્ર સ્થાને એટલે કે લગ્ન, ચોથા અને દસમા ભાવમાં ચંદ્ર સાથે ગુરુનો યુતિ હોય અથવા ચંદ્ર ગુરુથી કેન્દ્રમાં હોય અથવા ચંદ્ર પર ગુરુની કોઈ દૃષ્ટિ હોય, તો આ યોગ બનશે. આ સાથે જો ગુરુ તેની ઉચ્ચ રાશિમાં ચંદ્ર સાથે હોય અથવા ચંદ્ર ઉચ્ચ રાશિમાં ગુરુ સાથે હોય, તો ગજકેસરી રાજયોગ બને છે. તો પ્રિય દર્શકો, ચાલો વિડીયોમાં આગળ જાણીએ કે ગજકેસરી અવસ્થાઓના નિર્માણને કારણે કઈ રાશિઓ પર ગુરુનો અપાર આશીર્વાદ રહેશે, જેના કારણે સારી રાશિના જાતકોનું ભાગ્ય વધશે અને તેમના સંબંધની પુષ્ટિ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી શંકરનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી મુશ્કેલીઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. નંબર 1, મિથુન. મિથુન રાશિના પ્રિય દર્શકો, તમને જણાવી દઈએ કે 90 વર્ષ પછી ગજકેસરી રાજયોગની રચનાને કારણે મિથુન રાશિના લોકોના જીવનમાં માતા ગિરિરાજ કિશોરીનો આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે, જેના કારણે મિથુન રાશિના લોકો તમારા ભાગ્યમાં ઉદય થવાનો સમય આવી ગયો છે. આ સમય તમારા જીવનમાં નવો ઉત્સાહ લાવવાનો છે. તમે બધા પડકારોને પાર કરીને તમારા જીવનમાં આગળ વધવાના છો. હા મિત્રો, 12 વર્ષ પછી બનેલા ગજકેસરી રાજયોગના પ્રભાવથી તમને ગુરુનો પણ આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે, જેના કારણે લાંબા સમયથી લગ્નની ચિંતા કરનારા મિથુન રાશિના લોકો હવે તમારી ચિંતાઓ સમાપ્ત થવા જઈ રહી છે. માતા ગૌરીના આશીર્વાદથી તમારું જીવન લગ્ન માટે યોગ્ય બની રહ્યું છે. 22 જુલાઈના રોજ બનેલા ગજકેસરી રાજયોગના પ્રભાવથી આ સમય તમારા માટે ફાયદાકારક રહેવાનો છે. આ સમય દરમિયાન તમારા ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, જે લોકો પોતાના લગ્ન જીવનમાં સમસ્યાઓ અને અણબનાવનો સામનો કરી રહ્યા હતા, તો મિત્રો, આ સમય તમારા માટે ખુશીઓ લાવશે. પરિણીત લોકોના જીવનમાં પ્રેમની સુમેળ રહેશે, જે તમારા જીવનમાં સુધારો લાવશે. માતા ગૌરીના આશીર્વાદથી આ સમયે તમારા લગ્ન નિશ્ચિત થઈ શકે છે. આ સાથે આ રાશિના લોકો માટે ગજકેસરી રાજયોગ ખૂબ જ ફાયદાકારક બની શકે છે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં બંધાયેલા છે, તો મિત્રો, તમે આ સમયે લગ્નનો નિર્ણય લઈ શકો છો. તમારા માતાપિતાના સહયોગથી આ સંબંધ સફળ થઈ શકે છે.
હા મિત્રો, આ રાશિના લોકોને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે, જેના કારણે તમને ઘણા ક્ષેત્રોમાં અપાર સફળતા મળી શકે છે. આ સાથે તમારા બધા લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે અને સંપત્તિમાં વધારો થઈ શકે છે. નોકરી કરતા લોકો માટે આ સમયગાળો ખૂબ જ ભાગ્યશાળી હોઈ શકે છે. આ રાશિના લોકોને તેમની મહેનતનું ફળ મળી શકે છે. આ સાથે પ્રમોશનની સાથે સારો પગાર વધારો પણ થઈ શકે છે. દેવી લક્ષ્મીની શુભ દ્રષ્ટિથી તમારા ઉચ્ચ અધિકારીઓ પણ તમારા કાર્યથી ખુશ થઈ શકે છે. તમને વ્યવસાયના ક્ષેત્રમાં પણ ઘણો ફાયદો થઈ શકે છે. તમને કોઈ મોટો ઓર્ડર મળી શકે છે, જેનાથી તમે ઘણો નફો મેળવી શકો છો. ઉપરાંત જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને પણ સફળતા મળી શકે છે. આ સાથે તમારા જીવનમાં ખુશીઓ આવી શકે છે. હા મિત્રો, 90 વર્ષ પછી શિવશંકરની રચના સાથે હવે તમારા જીવનમાં ખુશીઓ આવશે. નંબર 2, ધનુ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં ગુરુ અને ચંદ્રની યુતિને કારણે 90 વર્ષ પછી રચાયેલ ગજકેસરી રાજયોગ ધનુ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમય દરમિયાન માતા ગૌરી અને ભગવાન ભોલે ભંડારીના આશીર્વાદથી ધનુ રાશિના જાતકોના જીવનના તારાઓ ઉગવાના છે. હવે તમારા જીવનમાં ચાંદી આવવાની છે. નવી ખુશીઓ સાથે જીવનમાં એક નવો અધ્યાય શરૂ થવાનો સમય આવી રહ્યો છે. હવે તમારા જીવનમાં તમારા જીવનસાથીને મળવાનો સમય આવી રહ્યો છે. હવે તમારી કુંડળીના તારાઓએ પણ પોતાની દિશા બદલી નાખી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમારા જીવનમાં લગ્નની વાતો બગડી રહી હતી, તો મિત્રો, હવે તમારા લગ્નજીવનની ખાતરી થઈ શકે છે. 90 વર્ષ પછી બનેલા ગજકેસરી રાજયોગના પ્રભાવથી, પરિવારના સહયોગથી તમે હવે એક નવો સંબંધ શરૂ કરી શકો છો. હા મિત્રો, જે પતિ પત્ની નાની નાની બાબતોમાં કડવાશ અનુભવતા હતા, હવે તેમના જીવનમાં મીઠાશ દોડી આવશે. આ યોગ તમારા જીવનમાં ખૂબ ખુશીઓ લાવશે. પ્રેમીઓએ સાચા જીવનસાથીની શોધ પૂર્ણ કરી લીધી છે, તેથી હવે તેમના જીવનમાં માતાપિતાના સહયોગથી તમે એક નવો સંબંધ શરૂ કરી શકો છો. હા મિત્રો, આ સમય દરમિયાન તે તમારી નાણાકીય પ્રવૃત્તિઓ પર પણ અસર કરશે. આ સમય દરમિયાન તમે તમારા નાણાકીય ક્ષેત્રમાં સારી આવક એકત્રિત કરશો, જે જીવનની સુંદરતામાં વધારો કરશે. તમે પરિવાર સાથે સારો સમય વિતાવશો. આ સાથે તમને પરિવાર તરફથી ઘણો સહયોગ મળશે, જે ઘણી સમસ્યાઓનું નિરાકરણ લાવી શકે છે.
તમે પરિવાર સાથે ખુશ જીવન વિતાવશો. આ સાથે તમને પિતા તરફથી સૌથી વધુ લાભ મળી શકે છે. તમને સાસરિયા પક્ષ તરફથી પણ લાભ મળી શકે છે. સાસરિયાના ઘરમાં કોઈ શુભ પ્રસંગ બની શકે છે. લગ્નની શક્યતાઓ છે. આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. તમને આર્થિક સંકટમાંથી રાહત મળી શકે છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 90 વર્ષ પછી ગુરુ અને ચંદ્રની યુતિથી બનેલા ગજકેસરી રાજયોગના શુભ પ્રભાવને કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હા મિત્રો. નંબર 3, કન્યા. તમને જણાવી દઈએ કે 90 વર્ષ પછી ગુરુ ચંદ્રની યુતિથી બનેલા ગજકેસરી રાજયોગના શુભ પ્રભાવને કારણે હવે કન્યા રાશિના લોકો માટે તમારા ભાગ્યની લોટરી લાગવાની છે. આ સાથે ગજકેસરી રાજયોગના પ્રભાવને કારણે ગુરુ તમારા માટે શુભ લગ્નનો શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા દુઃખદ સમયનો અંત શરૂ થશે. હા મિત્રો, 12 વર્ષ પછી ગજકેસરી રાજયોગના નિર્માણને કારણે તમને ગુરુની વિશેષ કૃપા મળશે, જેના કારણે હવે તમારા સુખ સુવિધાઓ અને સાધનો ઝડપથી વધી શકે છે. આ સાથે શિક્ષણ ક્ષેત્રે સફળતા મળી શકે છે. જે લોકો વિદેશમાં કામ કરવા અથવા મુસાફરી કરવામાં રસ ધરાવે છે, તેમને પણ સફળતા મળી શકે છે. વાહન સુખની શક્યતા છે. આ સાથે તમને માનસિક અને શારીરિક તણાવથી રાહત મળી શકે છે. મિત્રો, લગ્ન જીવનમાં પણ ખુશી રહેશે. લોકો માટે લગ્ન યોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં લગ્ન સંબંધો આવી શકે છે અથવા લગ્ન નક્કી થઈ શકે છે. વિદ્યાર્થીઓને લાભ મળશે, સફળતા મળશે, અભ્યાસમાં ઉત્તમ પરિણામો મળી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો અંત આવશે અને તમે સારું અનુભવી શકશો. નોકરી કરતા લોકો માટે આ સમય યોગ્ય રહેશે. તમને પ્રમોશન અને નવી જવાબદારીઓ મળી શકે છે, જે કન્યા રાશિના લોકો માટે તમારા જીવનની સુંદરતામાં વધારો કરશે. સાથે જ અમે તમને જણાવી દઈએ કે આ સમયે તેમના ભાગ્યનો તારો તેના શિખર પર હશે. જો કોઈ કામ લાંબા સમયથી અટકેલું હતું, તો હવે મિત્ર, સંબંધી અથવા કોઈપણ સરકારી સહાય દ્વારા તે પૂર્ણ થવાની પ્રબળ સંભાવના છે. હા મિત્રો, ગુરુના વિશેષ આશીર્વાદથી તમે સમયની શરૂઆતમાં જ તમારા કાર્યક્ષેત્રમાં ગતિ અનુભવશો. તમારી વાતચીતનો એવો પ્રભાવ પડશે કે વિરોધીઓ પણ તમારા તરફ આકર્ષિત થઈ શકે છે અને સહયોગ કરવાનું શરૂ કરશે.
મિત્રો, તમે કોઈપણ શુભ અથવા પારિવારિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો, જેનાથી સામાજિક માનસન્માન વધશે. સમયના અંતે નોકરી કરતા લોકો અથવા કામ શોધી રહેલા યુવાનો માટે મુસાફરીની તકો મળશે. આ યાત્રાઓ ફાયદાકારક અને પ્રોત્સાહક સાબિત થશે. પ્રેમ જીવનની વાત કરીએ તો આ સમય ભાવનાત્મક રીતે સમૃદ્ધ રહેશે. હા મિત્રો, ગુરુ અને ચંદ્રની યુતિને કારણે 90 વર્ષ પછી રચાયેલા ગજકેસરી રાજયોગના શુભ પ્રભાવને કારણે સમય લાભ લાવશે. ક્રમાંક 4, વૃષભ. વૃષભ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે 90 વર્ષ પછી શ્રાવણમાં રચાયેલા ગજકેસરી રાજયોગને કારણે તમારા જીવનમાં લગ્નની સ્થિતિ હવે મજબૂત બનવાની છે. આ સમયે તમારી કુંડળીમાં શુભ લગ્ન યોગ બનવા જઈ રહ્યા છે. સાતમા ભાવમાં બેઠેલા ગુરુ તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, આ સાથે ગુરુના આશીર્વાદથી, ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. તમારા જીવનસાથીની શોધ આ સમયે પૂર્ણ થવા જઈ રહી છે. મિત્રો, આ સમયગાળો તમારા લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમને કામધંધામાં પ્રગતિ મળશે. તમને માનસન્માન અને પ્રતિષ્ઠા મળશે. આ સાથે ખુશીના સાધનોમાં વધારો થશે, જ્યારે તમારા અપરિણિત લોકો માટે લગ્નની શક્યતાઓ રહેશે. આ સાથે બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થશે. જે લોકો પરિણિત છે તેમના લગ્ન જીવનમાં આ સમયે ખુશીઓ આવશે. આ સાથે તમને બાળકોનું સુખ મળશે. બાળકોની પ્રગતિ જોઈને તમારું મન એકદમ શાંત રહેશે. ભોલે ભંડારીની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. તે જ સમયે તમે આ સમયે નવું કાર્ય પણ શરૂ કરી શકો છો. ભોલે ભંડારીના આશીર્વાદથી તમારું વિદેશ જવાનું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી શિક્ષણ મેળવવા માટે વિદેશમાં ડિગ્રી મેળવવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, તમારા ઉત્સાહમાં વધારો થવાનો છે. હા મિત્રો, આ સમયે તમે માતાપિતાની મદદથી ઘણા સારા કાર્યોમાં ભાગ લઈ શકો છો. 90 વર્ષ પછી બનેલા ગજકેસરી યોગને કારણે આ સમયે તમારા ઘરમાં શુભ કાર્યનું આયોજન થવાની શક્યતા રહેશે. જો તમે માંગલિક યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો, તો મિત્રો, આવી સ્થિતિમાં તે તમારા માટે શુભ રહેશે. ભગવાન ભોલે ભંડારી અને માતા ગૌરીના આશીર્વાદ આ સમયે તમારા પર વરસશે, જે તમારી યાત્રાને સફળ બનાવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. તમે એકદમ સ્વસ્થ અનુભવશો. મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે આ સમયે ભોલે ભંડારીના આશીર્વાદ તમારા પર દેખાશે.
નંબર 5, મેષ. મેષ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 90 વર્ષ પછી ગજકેસરી યોગ બનતાની સાથે જ તમારા ભાગ્યના બંધ તાળા ખુલવા જઈ રહ્યા છે. આ સમયે ગુરુના વિશેષ આશીર્વાદથી લગ્નનો આ શુભ યોગ તમારી ઇચ્છિત પરિણામ મેળવવાની ઈચ્છા પૂર્ણ કરશે. હા મિત્રો, આ યોગ બનતાની સાથે જ ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદ તમારા પર વરસવા લાગશે, જેના કારણે તમે આ સમયે તમારી ઇચ્છિત ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો. ગુરુ અને ચંદ્રની શુભ સ્થિતિને કારણે આ સમયે તમારા લગ્ન માટે શુભ યોગ બનશે. આ સમયે તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે. તમારા ઘરમાં ખૂબ જ ટૂંક સમયમાં શહેનાઈનો સૂર સાંભળવાની શક્યતા છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી તમને પરિવારમાં શુભ સમાચાર સાંભળવા મળશે, જેનાથી તમારો ચહેરો ખીલી ઉઠશે. પ્રેમ લગ્ન માટે ખૂબ જ સારું રહેશે. પરિવારના સહયોગથી તમારા સંબંધને મજબૂત બનાવી શકાય છે. જે લોકો પતિપત્ની વચ્ચે મતભેદ અને સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, મિત્રો, તે સમસ્યાઓનો અંત આવશે. ભગવાન ભોલે ભંડારીના આશીર્વાદથી તમને માનસિક શાંતિનો અનુભવ થશે. પરિવારમાં સારા સમાચાર સાંભળવાની શક્યતા રહેશે. જે લોકો લાંબા સમયથી લગ્નનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમનું સ્વપ્ન આ સમય દરમિયાન પૂર્ણ થવાનું છે. ભોલે ભંડારીના આશીર્વાદથી આ સમયે તમારી આર્થિક સ્થિતિ તેજસ્વી બનશે. તમારી સ્થિતિ નદીના કિનારે હશે. તમને તમારા કારકિર્દીમાં સફળતા મળશે. તમે દિવસ દરમિયાન કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો. આ શ્રાવણમાં તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થશે. પરિવારના સહયોગથી ખુશીઓ તમારા જીવનના દરવાજા પર દસ્તક આપશે. જે લોકો નોકરીમાં છે, મિત્રો, તમને પ્રમોશનની શક્યતાઓ મળશે. આ સમયે ભોલે ભંડારીના આશીર્વાદ મેષ રાશિના જાતકો પર ભારે વરસશે. હા મિત્રો, શિક્ષણની તૈયારી કરી રહેલા લોકોને સફળતા મળશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં લાભ થશે. તો મિત્રો, આ સમયનો લાભ લો. 12 વર્ષ પછી બનેલો આ દુર્લભ રાજયોગ તમને ફક્ત લાભ જ આપશે. અંક 6, કુંભ. તમને જણાવી દઈએ કે 90 વર્ષ પછી ગુરુ ચંદ્રની યુતિથી બનેલા ગજકેસરી રાજયોગના શુભ પ્રભાવને કારણે હવે તમે કુંભ રાશિના જાતકો માટે ભાગ્યશાળી બનવાના છો. આ સાથે ગજકેસરી રાજયોગના પ્રભાવને કારણે ગુરુ તમારા માટે શુભ લગ્નના શુભ યોગો બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા દુઃખદ સમયનો અંત શરૂ થશે.
હા મિત્રો, 90 વર્ષ પછી ગજકેસરી રાજયોગના નિર્માણને કારણે તમને ગુરુની વિશેષ કૃપા મળશે, જેના કારણે તમારા સુખ સુવિધાઓ અને સાધનો ઝડપથી વધી શકે છે. આ સાથે શિક્ષણ ક્ષેત્રે સફળતા મળી શકે છે. જે લોકો વિદેશમાં કામ કરવા અથવા મુસાફરી કરવામાં રસ ધરાવે છે, તેમને પણ સફળતા મળી શકે છે. વાહન સુખની શક્યતા છે. આ સાથે તમને માનસિક અને શારીરિક તણાવથી રાહત મળી શકે છે. મિત્રો, લગ્ન જીવનમાં પણ ખુશી રહેશે. વતનીઓ માટે લગ્ન યોગ બની રહ્યો છે. આવી સ્થિતિમાં લગ્ન સંબંધો આવી શકે છે અથવા લગ્ન નિશ્ચિત થઈ શકે છે. વિદ્યાર્થીઓને લાભ મળશે, સફળતા મળશે, અભ્યાસમાં ઉત્તમ પરિણામો મળી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમારી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાનો અંત આવશે અને તમે સારું અનુભવી શકશો. નોકરી કરતા લોકો માટે આ સમય યોગ્ય રહેશે. તમને પ્રમોશન અને નવી જવાબદારીઓ મળી શકે છે, જે કુંભ રાશિના લોકો માટે તમારા જીવનની સુંદરતામાં વધારો કરશે. તેમજ અમે તમને જણાવી દઈએ કે આ સમયે તેમના ભાગ્યનો તારો તેના શિખર પર હશે. જો કોઈ કામ લાંબા સમયથી અટકેલું હતું, તો હવે તે મિત્ર, સંબંધી અથવા કોઈપણ સરકારી સહાય દ્વારા પૂર્ણ થવાની પ્રબળ સંભાવના છે. હા મિત્રો, ગુરુના વિશેષ આશીર્વાદથી તમે સમયની શરૂઆતમાં જ તમારા કાર્યક્ષેત્રમાં ગતિ અનુભવશો. તમારી વાતચીતનો એવો પ્રભાવ પડશે કે વિરોધીઓ પણ તમારા તરફ આકર્ષિત થઈ શકે છે અને સહયોગ કરવાનું શરૂ કરશે. તમે કોઈપણ શુભ અથવા પારિવારિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો, જેનાથી સામાજિક માનસન્માન વધશે. મિત્રો, સમયના અંતે નોકરી કરતા લોકો અથવા કામ શોધી રહેલા યુવાનો માટે મુસાફરીની તકો આવશે. આ યાત્રાઓ ફાયદાકારક અને પ્રોત્સાહક સાબિત થશે. પ્રેમ જીવનની વાત કરીએ તો આ સમય ભાવનાત્મક રીતે સમૃદ્ધ રહેશે. હા મિત્રો, ગુરુ અને ચંદ્રની યુતિને કારણે 90 વર્ષ પછી રચાયેલા ગજકેસરી રાજયોગના શુભ પ્રભાવને કારણે સમય લાભ લાવશે. તો મિત્રો, આ 6 ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર 90 વર્ષ પછી રચાયેલા ગજકેસરી રાજયોગના પ્રભાવને કારણે જીવનમાં ખુશીઓ આવવાની છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી શંકર લખો. મિત્રો, આભાર.